મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ. તો આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર? તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. તો વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સાત હજાર ચારસો રૂપિયા. જે મિત્રો આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો જેની અંદર મિત્રો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં પણ થોડો ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે એક ગ્રામ ચાંદી પંચોતેરમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ ચાંદીના ભાવ છે સાતસો ને છપ્પન રૂપિયા, સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદી પંચોતેર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા તથા તમે જો તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો.